અને હવે સીધા જ જઈએ, પ્રિયંકા ગાંધી સંબોધન કરી રહ્યા છે.
Congress, Congress. Priyanka ગાંધીજીનું બનાસકાંઠાની લાખણીની આ ધરતી ઉપર સ્વાગત છે. લડકી હું લડ શકતી હું ના નારો આપીને સમગ્ર દેશમાં નારી શક્તિનો અવાજ મજબૂત જેમણે કર્યો છે, નારી શક્તિની અસ્મિતા જેમણે બુલંદ રાખી છે, એવા પ્રિયંકા ગાંધીજી આપણી સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે.
બનાસકાંઠાના લાખણીમાં પ્રિયંકા ગાંધી પહોંચ્યા છે. અહીંયા તેઓ જનસભાને સંબોધિત કરવાના છે. GST ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગેનીબેન માટે પ્રચાર કરવા માટે પ્રિયંકા ગાંધી બનાસકાંઠાના લાખણી પહોંચ્યા છે.
ત્યારે બનાસકાંઠાના આપણા ઉમેદવાર ગેનીબેન એમનું સ્વાગત કરી રહ્યા છે અને સ્વાગત પ્રવચન માટે હું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કહું કે ટૂંકમાં સ્વાગત પ્રવચન.
પ્રિયંકા ગાંધીની સાથે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન પણ જોવા મળી રહ્યા છે, સાથે જ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત છે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની સાથે પ્રિયંકા ગાંધી બનાસકાંઠાના લાખણી પંથકમાં પહોંચ્યા છે, જ્યાં ગેનીબેન માટે તેઓ પ્રચાર કરવાના છે.
ભારત માતા કી. Congress, Congress, Congress. Priyanka Gandhiji તુમ આગે બઢો,
સાત તારીખે મતદાન થવાનું છે, ત્યારે અનેક દિગ્ગજો ગુજરાતમાં છે, સભાઓ સંબોધવાના છે, રેલીઓ કરવાના છે, ત્યારે પ્રિયંકા ગાંધી પણ ચૂંટણી પ્રચાર અર્થે બનાસકાંઠાના લાખણી પહોંચ્યા છે.
પ્રિયંકા ગાંધીજી તુમ આગે બઢો. આજે બનાસકાંઠાની પાવન ધરતી ઉપર આપણા સૌના માર્ગદર્શક, દેશનું ગૌરવ એવા આદરણીય ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ, આપણા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજીનું આ બનાસકાંઠાની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું.
તો બનાસકાંઠામાં ભાજપમાંથી રેખાબેન ચૌધરીની સામે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર છે. બંને વચ્ચે કાંટેકી ટક્કર થવાની છે. બનાસકાંઠામાં પ્રથમ વખત બે મહિલાઓ વચ્ચે ચૂંટણી જંગ જામવાનો છે.
આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, આદરણીય રામકિશન ઓઝાજી, આદરણીય સમગ્ર મંચનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું સ્વાગત કરું છું.
ભાજપે પ્રથમ વખત મહિલા ઉમેદવારને ટિકિટ આપી છે, જ્યારે કે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર છે, જેમની માટે પ્રિયંકા ગાંધી પ્રચાર કરવા માટે બનાસકાંઠાના લાખણી પહોંચ્યા છે.
બનાસકાંઠાના મારા સમગ્ર જિલ્લાની પ્રજાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
બનાસકાંઠાને કેન્દ્રમાં ખૂબ જ ઓછું પ્રતિનિધિત્વ મળ્યું છે. બનાસકાંઠામાં અત્યાર સુધી ઓગણીસ વખત લોકસભા ચૂંટણી યોજાઈ છે.
આપણા સૌને આજે માર્ગદર્શન આપવા માટે એક દિલ્હીથી પ્રિયંકા ગાંધીજી પધાર્યા છે, ત્યારે જે આપનો ઉત્સાહ, ઉમંગ અને જે જોશ દેખાઈ રહ્યો છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણા આદરણીય પ્રિયંકા ગાંધીજીને વિશ્વાસ આપીએ કે ગુજરાતની અંદર સૌથી વધુ એક લાખ કરતા વધુ વોટથી ગેનીબેનને જંગી બહુમતી જીતાડીએ.
બનાસકાંઠા બેઠકનો રાજકીય ઇતિહાસ જોઈ રહ્યા છે. દસ વખત કોંગ્રેસના ઉમેદવારનો અહીં વિજય થયો છે, જ્યારે કે છ વાર ભાજપ અને ત્રણ વખત અન્ય પક્ષોએ અહીં બાજી મારી છે. તો અનેક નેતાઓ સાથે પ્રિયંકા ગાંધી સ્ટેજ પર બેસેલા જોવા મળી રહ્યા છે.
આભાર, ધન્યવાદ. હું વિનંતી કરું છું બનાસકાંઠાના લોકસભાના આપણા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર બનાસની બેન ગેનીબેનને કે આવો અને સ્વાગતમાં બે શબ્દો બોલો.
બનાસકાંઠાનો લાખણી પંથક, જ્યાં પ્રિયંકા ગાંધી ગેનીબેન માટે પ્રચાર કરવા પહોંચ્યા છે. બનાસકાંઠામાં છેલ્લી ત્રણ ટર્મ ભાજપના પરબત પટેલ જીત્યા છે.
પ્રિયંકા જી તુમ આગે બઢો, પ્રિયંકા જી તુમ સંઘર્ષ કરો. આજે બનાસકાંઠા જિલ્લાની ધરા ઉપર પહેલી વખત પ્રિયંકાજીએ આ પગલા મૂક્યા છે, ત્યારે મહાસચિવ, કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરાજી, કે જેના રગો રગમાં આજે પણ બનાસકાંઠા જિલ્લો જે ઇન્દિરાજીને યાદ કરે છે, એના પુત્રી અને રાજીવજીના પુત્રી પ્રિયંકાજી જ્યારે બનાસકાંઠા જિલ્લાની જનતાને બનાસની બેન ગેનીબેનને જીતાડવા માટે આપ સૌને વિનંતી કરવા માટે પધાર્યા છે, ત્યારે હું આપણા સૌ વતી, બનાસકાંઠા વતી પ્રિયંકાજીનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, વરિષ્ઠ ધારાસભ્યો, આપણા કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પુણે પુણેથી પધારેલા મારા કોંગ્રેસના રાનવગણ જેવા સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે હું તમારા બધા વતી પ્રિયંકાજીને ખાતરી આપું છું અને એમને કહું છું કે આ બનાસકાંઠા જિલ્લો છે એ તમારા પિતાશ્રીએ ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા હતા ત્યારે ગામડે ગામડે ફરીને ગાયોને શેરડી ખવડાવી હતી, અછતના કામો કરાવ્યા હતા, ખેડૂતોને વીજળી આપી હતી, શિક્ષણની વ્યવસ્થા કરી હતી. મારા વાવ વિસ્તારમાં પીવાનું પાણી નતું તો ડીસાથી કરીને માવસરી સુધી પાઇપલાઈનો નાખીને મારા તાલુકાઓના અને જિલ્લાના લોકોને પાણી પૂરું પાડ્યું હતું. ત્યારે હું તમારા બધા વતી ખાતરી આપું છું, પ્રિયંકાજી, આજે તમે બનાસકાંઠાના મહેમાન બને છો અને બનાસકાંઠા જિલ્લો એ આ વખતે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી બનાસની બેન ગેનીબેનને જીતાડીને આ લોકસભાની સીટ એ તમને ભેટ આપશે. એમાં.